Hello dear students, welcome to our YouTube channel. આ વિડીયો લેક્ચરમાં આપણે જોવાના છે ધોરણ બાર એકાઉન્ટ, તેના ચેપ્ટર નંબર એક શેરમૂડીના હિસાબો. આજે આપણે સ્ટાર્ટ કરવાના છીએ દાખલા નંબર બાર. આમાં આપણને ત્રણ પ્રકારના દાખલા આપ્યા છે જપ્તીના, તે આજે આપણે સોલ્વ કરીશું. તો પહેલાં રકમમાં કીધું છે કે રૂપિયા દસનો એક એવા આઠસો ઇક્વિટી શેર ધારણ કરનાર એક શેર હોલ્ડરે મંજૂરીના શેરદીઠ ચાર તથા હપ્તાના શેરદીઠ ત્રણ નહીં ચૂકવતા કંપનીએ તેના શેર જપ્ત કર્યા. શેર હોલ્ડરે અરજી સમયે શેરદીઠ ત્રણ ભરેલા છે. જપ્ત થયેલા શેર શેરદીઠ રૂપિયા આઠ લેખે ફરી બહાર પાડવામાં આવ્યા. તો આમાં શું કીધું છે? આઠસો શેર હતા, તેમાં એક શેર હોલ્ડર હતો, તેણે મંજૂરી અને હપ્તાની રકમ ભરી નથી અને તે શેર તેના જપ્ત કરી લેવામાં આવ્યા અને ફરીથી આઠ રૂપિયાના ભાવે કંપનીએ ફરીથી તે શેરને બહાર પાડ્યા. તો આની આપણે આમનોંધ કરીશું અને ત્રણ આમનોંધ આની થશે. તો સૌથી પહેલી આમનોંધ જોઈએ. તો પહેલી આમનોંધ થશે ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર જપ્તી ખાતે, તે ઇક્વિટી શેર જપ્તી ખાતે જમા. અને અહીંયા આપણને બે બે રકમ નથી ચૂકવી આપણે, કે મંજૂરીની અને એક હપ્તાની રકમ અહીંયા ચૂકવી નથી, તો આપણે તે લખીશું તે ઇક્વિટી શેર મંજૂરી ખાતે અને તે ઇક્વિટી શેર હપ્તા ખાતે. આ રીતની પહેલી આમનોંધ થશે. ઇક્વિટી શેર મૂડી ઉધાર થશે અને જમામાં ત્રણ વસ્તુ આમાં થઈ છે, ઇક્વિટી શેર જપ્તી અને જે આપણે ભર્યું નહીં હોય તે તે બંને વસ્તુ અહીંયા જમા થશે. તો ઇક્વિટી શેર મૂડીમાં કઈ રકમ આવશે? તો ઓલવેઝ ઇક્વિટી શેર મૂડીમાં કઈ રકમ આવે છે? તો જેટલા શેર હોય અને તેની ટોટલ જે વેલ્યુ હોય તે બંનેનો જે ગુણાકાર આવે છે તે હંમેશા ઇક્વિટી શેર મૂડીમાં આવશે. તો અહીંયા શું આવશે? આઠસો ગુણ્યા દસ એટલે આઠ હજાર. પછી આપણે સૌથી પહેલાં મંજૂરીની રકમ ભરી લખીશું. તો મંજૂરીના અહીંયા કેટલા કીધા છે? શેર દીઠ રૂપિયા ચાર. તો અહીંયા આવશે આઠસો ગુણ્યા ચાર એટલે કેટલા આવશે? આઠ ચોક બત્રીસ એટલે ત્રણ હજાર બસો. અને પછી હપ્તામાં કેટલા કીધા છે? ત્રણ રૂપિયા. તો આઠસો ગુણ્યા ત્રણ એટલે કેટલા આવશે? આઠ તરી ચોવીસ એટલે બે હજાર ચારસો. અને હવે માઇનસ કરીને જે રકમ આવશે તે આપણે જપ્તીના ખાનામાં લખીશું. એટલે આઠ હજાર આઠ હજાર માઇનસ ચોવીસો માઇનસ બત્રીસો એટલે અહીંયા આવશે બે હજાર ચારસો જપ્તીની રકમ. અને આપણે બાબત જેમાં શું લખીશું? મંજૂરી અને હપ્તાના નાણાં ન મળતા શેર જપ્ત કર્યા તેના. બીજી આમનોંધ તેની કરીએ તો તેમાં આવશે બેંક ખાતે ઉધાર, પછી જે જપ્તી આપણે જમા કરી છે તેને આપણે ઉધાર કરી કરીશું, તો ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર અને તે ઇક્વિટી શેર મૂડી ખાતે. તો આમાં બી સૌથી પહેલાં શું કર્યું હતું? ઇક્વિટી શેર મૂડીની રકમ લખી નાખીશું, જે આઠ હજાર જ રહેશે. આઠસો ગુણ્યા દસ એટલે આઠ હજાર. હવે બેંકની રકમ લખીએ તો આપણને આપણે કેટલા રૂપિયાથી ફરી બહાર પાડ્યા? તો અહીંયા રૂપિયા આઠથી આપણે ફરી બહાર પાડ્યા, તો અહીંયા આવશે આઠસો ગુણ્યા આઠ એટલે આન્સર આવશે છ હજાર ચારસો. હવે આઠ હજારમાંથી છ હજાર ચારસો માઇનસ કરીશું તો કેટલા આવશે? સોળસો રૂપિયા, જે આપણે જપ્તી ખાતે લખીશું. અને આની બાબત જેમાં શું આવશે? આઠ રૂપિયાથી જપ્ત કરેલા શેર ફરીથી બહાર પાડ્યા તેના. હવે લાસ્ટ આમનોંધ થશે ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે, અને આની બાબત જે આવશે જે જપ્તીની બાકી મૂડી અનામત ખાતે લઈ ગયા તેના. જપ્તીની બાકી જે આપણે હવે મળશે તે આપણે મૂડી અનામત ખાતે લઈ ગયા તેના. તો તે કઈ આની વેલ્યુ કઈ રીતે મળશે? તો ઉપર જે આપણે જપ્તીની રકમ લખી હતી બે હજાર ચારસો, તેમાંથી આ નીચે નીચે લખી છે આપણે જપ્તીની રકમ એક હજાર છસો, તે માઇનસ કરીશું એટલે આપણને શેર જપ્તીની રકમ મળશે. તો ચોવીસો માઇનસ સોળસો કેટલા આવશે? આઠસો રૂપિયા, જે આપણી જપ્તી થઈ તે આપણે મૂડી અનામત ખાતે લઈ ગયા તેના. હવે એમાં જોઈએ દાખલા નંબર બે. તેમાં પણ સેમ આવી જ રીતની આમનોંધ આવશે. તો સ્ટાર્ટ કરીએ. આરકે કંપની લિમિટેડે સુનિલના દરેક દસ રૂપિયાનો એક એવા છસો શેર જપ્ત કર્યા અને સુનિલે શેર અરજી તથા મંજૂરી પેટે દરેક શેર દીઠ પાંચ ભર્યા હતા. દર જ્યારે પ્રથમ હપ્તાના અને બીજા હપ્તાના અનુક્રમે શેર દીઠ ત્રણ અને બે ભર્યા ન હતા. તેમાંથી ચારસો શેર દરેક શેર દીઠ છ રૂપિયાના ભાવથી મિત્તલને ફરી વેચ્યા હતા. તો આની પણ પહેલી આમનોંધ તે જ રીતની થશે. ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર તે ઇક્વિટી શેર જપ્તી ખાતે. અને શેની રકમ નથી ભરી તેણે? તો અનુક્રમે પ્રથમ હપ્તા અને બીજા હપ્તાના અનુક્રમે શેર દીઠ ત્રણ અને બે ભર્યા નથી, એટલે પ્રથમ હપ્તો અને છેલ્લા હપ્તાની રકમ નથી ભરી. તો તે ઇક્વિટી શેર પ્રથમ હપ્તા ખાતે, તે ઇક્વિટી શેર આખરી હપ્તા ખાતે.
તો ઇક્વિટી શેર મૂડીમાં કેટલા આવશે? છસો ગુણ્યા દસ એટલે છ હજાર. હવે પ્રથમ હપ્તા, તો પ્રથમ હપ્તાની રકમ આપણને ત્રણ કીધી છે અને બીજા હપ્તાની બે કીધી છે. તો પ્રથમ હપ્તાને કેટલી આવશે? છસો ગુણ્યા ત્રણ એટલે છ તરી અઢાર એટલે એક હજાર આઠસો. અને બીજા હપ્તાની બે કીધી છે એટલે છસો ગુણ્યા બે એટલે બારસો. ઓકે, અને જે વધતી છ હજારમાંથી આ બંને રકમ માઇનસ કરીએ એટલે જે આવશે તે આપણે જપ્તીના ખાનામાં લખીએ. તો છ હજાર માઇનસ અઢારસો માઇનસ બારસો એટલે રકમ આવશે ત્રણ હજાર. ઓકે, અને આની બાબત જે શું થશે? પ્રથમ અને બીજા હપ્તાના રૂપિયા પાંચ ટોટલ એટલે ત્રણ અને બે એમ રૂપિયા પાંચ ન ભરવાથી શેર જપ્ત કર્યા તેના. બીજી આમનોંધ તેની શું થશે? બેંક ખાતે ઉધાર, ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે. હમ આમાં થોડુંક ટ્વિસ્ટ આવ્યું છે. અહીંયા જો તેમ અહીંયા કીધા છે તેમાંથી ચારસો શેર દરેક શેર દીઠ છના ભાવથી મિત્તલને ફરી વેચ્યા. ઉપર આપણને ટોટલ છસો શેર આપેલા હતા અને અહીંયા નીચે ચારસો શેર જ ખાલી વેચ્યા છે. તો આની આમનોંધના રકમ કઈ રીતે આવશે? સૌથી પહેલાં શેર મૂડીની રકમ લખીએ તો આપણને ચારસો શેર આપેલા છે અહીંયા નીચે. અહીંયા આપણે શું કરી રહ્યા છે? જપ્ત થયેલા શેર ફરી આપણે બહાર પાડી રહ્યા છે. તો અહીંયા ખાલી ચારસો શેરની જ આપણને કિંમત કીધી, બસો શેર બીજા વધારાના નથી કીધા. તો ચારસો ગુણ્યા દસ કરીશું એટલે અહીંયા આવશે ચાર હજાર રૂપિયા. હવે બહાર કેટલા રૂપિયાથી પાડ્યા? છ રૂપિયાથી બહાર પાડ્યા. તો ચારસો ગુણ્યા છ થશે એટલે છ ચોક ચોવીસ એટલે બે હજાર ચારસો. અને હવે જે માઇનસ કરીશું તો જે રકમ આવશે એટલે કે સોળસો આવશે, તે આપણે લખીશું શેર જપ્તીના ખાનામાં. અને બાબત જે શું આવશે? જપ્ત કરેલા શેર રૂપિયા છથી બહાર પાડ્યા તેના. અને ત્રીજી આમનોંધ શું થશે? ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર, તે મૂડી અનામત ખાતે. આની રકમ કઈ રીતે આવશે? તો તમે ઉપરના દાખલામાં જોયું હશે કે બંને જે આપણે જપ્તીની રકમ હતી તેનો તેમાં માઇનસ કરીને જે રકમ વધતી હતી તે આપણે મૂડી અનામત ખાતે લઈ જતા હતા. પણ આમાં બંને જગ્યાએ શેર અલગ અલગ આપેલા છે. ઉપર આપણે છસોના શેરથી કર્યું છે અને નીચે ચારસોના શેરથી કર્યું છે, એટલે આમાં મૂડી અનામત તે રીતે નહીં આવે. તો આમાં મૂડી અનામત કઈ રીતે ફાઇન્ડ કરીશું? તો જુઓ, છસો શેર હતા તો તેમાં જપ્તી કેટલી હતી? ત્રણ હજાર હતી. અને ચારસો શેર પર આપણને જપ્તી કેટલી મળી? તો એક હજાર છસો મળી, બરાબર.
તો અહીંયા નીચે આપણે કેલ્ક્યુલેશન કરીશું કે છસો એ ત્રણ હજાર જપ્તી થઈ તો ચારસો એ કેટલી? અહીંયા ચારસો એ ખાલી છ રૂપિયાના હિસાબથી આપણે જપ્તી કરી છે, દસના હિસાબથી નથી કરી. તો અહીંયા કેલ્ક્યુલેશન થશે ચારસો ગુણ્યા ત્રણ હજાર ભાગ્યા છસો એટલે કેટલા આવશે? બે હજાર રૂપિયા આવશે. અને તેમાંથી માઇનસ કરીશું સોળસોને તો કેટલા આવશે? ચારસો. આ સોળસો એ આવી રહી જપ્તી છે, જે બીજે આમનોંધમાં આપણે જે જપ્તી લખી તે છે. તો સોળસો માઇનસ કરીએ તો આ જપ્તી આપણને કેટલી મળશે? ચારસો રૂપિયા. શું કર્યું આપણે? તો છસો શેર હતા તેમાં ત્રણ હજાર જપ્તી હતી, તો ચારસો શેર પર કેટલી? તો ટોટલ બે હજાર જપ્તી આવશે અને તેમાંથી સોળસો આપણે માઇનસ કરીશું તો કેટલા આવશે? ચારસો, જે આપણે મૂડી અનામત ખાતે લઈ જઈશું. હવે ત્રીજી આમનોંધ કરીએ. તો હવે ત્રીજા નંબરની આમનોંધ કરીશું. આમાં કીધું છે કે રૂપિયા દસનો એક એવા ત્રણ હજાર ઇક્વિટી શેર ધારણ કરનાર એક શેર હોલ્ડરે અરજી વખતે શેર દીઠ તેર, જેમાં દસ પ્રીમિયમ પ્રીમિયમ છે અને મંજૂરી વખતે શેર દીઠ તેર, જેમાં દસ રૂપિયા પ્રીમિયમ સહિત આપેલા છે. જ્યારે હપ્તાના શેર દીઠ ચાર ન ચૂકવવાથી કંપનીએ તેના શેર જપ્ત કર્યા. જપ્ત કરેલા શેર શેર દીઠ સાત રૂપિયા લેખે ફરી બહાર પાડવામાં આવ્યા. તો આમાં બી સેમ એવી જ પ્રોસેસ છે. તો પહેલી આમનોંધ કરીશું આપણે, ઇક્વિટી શેર મૂડી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર જપ્તી ખાતે. અને શેની રકમ નથી ભરી? તો આખરી હપ્તાની અહીંયા રકમ તેને ભરી નથી રૂપિયા ચારના ચારથી, તો અહીંયા આવશે તે ઇક્વિટી શેર હપ્તા ખાતે જમા. તો ઇક્વિટી શેર મૂડીના ખાનામાં કઈ રકમ આવશે? તો ત્રણ હજાર ગુણ્યા દસ, તો ત્રીસ હજાર રૂપિયા ઇક્વિટી શેર મૂડીમાં આવશે. અને હપ્તાના કીધા છે ચાર, એટલે ત્રણ હજાર ગુણ્યા ચાર, ત્રણ હજાર ગુણ્યા ચાર એટલે ચાર તરી બાર, એટલે અહીંયા ટોટલ બાર હજાર રૂપિયા આવશે અને જપ્તી આવશે અઢાર હજાર રૂપિયા. બાબત જેમાં આપણે લખીશું કે ત્રણ હજાર શેર પર હપ્તો રૂપિયા ચાર લેખે ન ભરવાથી શેર જપ્ત કરવામાં આવ્યા તેના. બીજી આમનોંધ શેની કરીશું? તો શેર ફરી બહાર પાડ્યા તેની. તો અહીંયા શું આવશે? બેંક ખાતે ઉધાર, પછી શેર જપ્તી ખાતે ઉધાર, તે ઇક્વિટી શેર મૂડી ખાતે જમા.
તો ઇક્વિટી શેર મૂડીના ખાનામાં કઈ રકમ આવશે? તો ત્રીસ હજાર, ત્રણ હજાર ગુણ્યા દસ એટલે ત્રીસ હજાર રૂપિયા. અને બેંક ખાતામાં શું આવશે? તો ત્રણ હજાર ગુણ્યા સાત, ત્રણ હજાર ગુણ્યા સાત, તો કેટલા આવશે અહીંયા? એકવીસ હજાર રૂપિયા. ત્રીસ હજારમાંથી એકવીસ હજાર માઇનસ કરીશું તો કેટલા આવશે? નવ હજાર રૂપિયા. અને બાબત જેમાં લખીશું કે જપ્ત કરેલા શેર રૂપિયા સાત લેખે ફરી બહાર પાડ્યા તેના. અને લાસ્ટ આમનોંધ શેની આવશે? તો ઇક્વિટી શેર જપ્તી ખાતે ઉધાર તે મૂડી અનામત ખાતે. આમાં કઈ રકમ આવશે? તો પહેલાં આમનોંધમાં જે જપ્તીની રકમ હતી એક અઢાર હજાર, તેમાંથી માઇનસ કરીશું નવ હજારને, તો અહીંયા આવશે નવ હજાર રૂપિયા. બંને વચ્ચેનો જે ડિફરન્સ છે તે આપણે મૂડી અનામત ખાતે લઈ જઈશું. ઓકે, તો આની જોડે અહીંયા આપણો આ સમ કમ્પ્લીટ થાય છે. નેક્સ્ટ વિડીયો લેક્ચરમાં આપણે આગળના સમ કન્ટિન્યુ કરીશું. Thank you for this watching.